મોલમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલ દુકાનમાં આગ લાગવાનો બનાવ બન્યો. બંધ દુકાનમાં ફર્નિચરનું કામ ચાલતું હતું, તે સમયે કોઈ અગમ્ય કારણોસર દુકાનમાં આગ લાગી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, પરંતુ સ્થાનિક લોકો દ્વારા મોલની ફાયર સેફ્ટી સિસ્ટમથી આગ પર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરવામાં આવી, તેમજ ફાયર વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગને જાણ થતાં જ ફાયર ફાઇટર સહિત એક ફાયર વિભાગની ગાડી હિમાલય મોલ પહોંચી હતી અને મોલની ફાયર સિસ્ટમથી આગ બુઝાવી. આગ લાગવા પાછળનું કારણ હજી સુધી જાણવા મળ્યું નથી. જો કે દુકાન બંધ હતી, જેથી જાનહાનિ અને મોટું નુકસાન થવા પામ્યું નથી.
અને હિમાલયા મોલ સિટી પોઈન્ટની નીચે દુકાનમાં ફર્નિચર કામ ચાલુ હોવાથી ત્યાં આગ લાગી. તેને આગને તેની સિસ્ટમથી એ લોકોની મદદથી અમે આગ બુઝાવી નાખી અને કોઈને નુકસાન કે કોઈને કાંઈ જાનહાની થયેલ નથી.